નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભુજ આરટીઓના શ્રી વરદ વિનાયક ગ્રુપ પંડાલનો ધર્મ, ભક્તિ સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ. રાજ્ય સરકારે આ વખતે ગણેશોત્સવના માધ્યમથી નાગરિકોમાં દેશભક્તિ અને સ્વદેશીની ભાવના કેળવવા માટે એક અનોખી પહેલ કરી છે, જેમાં ગણેશ પંડાલમાં ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવવા અને પર્યાવરણ જાગૃતિનો સંદેશો આપવા આયોજકો માટે પ્રોત્સાહક પુરસ્કારની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે કચ્છના ભુજ આરટીઓ ખાતેના શ્રી વરદ વિનાયક ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ પંડાલ આ વર્ષે સમાજને પ્રેરિત કરતા સંદેશાઓનું પ્રેરણા કેન્દ્ર બન્યું હતું. અહીં દર્શનાર્થે આવતા ભાવિકોને આધ્યાત્મ સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના દ્વારા આપવામાં આવ્યો હતો. આયોજન અંગે વાત કરતા કિશન ગઢવીએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં આજે ગણેશોત્સવ ધામધૂમથી મનાવવામાં આવ્યો છે, ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આપેલા સ્વદેશી અને દેશપ્રેમના સંકલ્પોને અહીંના ગણેશ પંડાલમાં સાકાર કરવાનો પ્રયાસ કરાયો છે.